I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લા ઉદ્યોગ ભારતી ગોધરા અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પંચમહાલના સંયુક્ત ઉપક્રમે માન્ય કલેક્ટર સાહેબ અજય દહિયા આઈએએસ ગોધરાના અધ્યક્ષસ્થાને સેમિનાર યોજાયો. મળતી માહિતી મુજબ, પંચમહાલ ગોધરામાં તારીખ એકવીસ સાત બે હજાર પચીસના રોજ લઘુ ઉદ્યોગ ભારતી ગોધરા તથા જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પંચમહાલના સંયુક્ત ઉપક્રમે એક દિવસનો સેમિનાર લક્ઝરા હોટલ ગોધરા ખાતે યોજાયો હતો, જેમાં લઘુ ઉદ્યોગોને પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં retired Shri S C Bamaniya, Joint Director of Industrial Safety અને હેલ્થ ઓફિસર વડોદરાને મેયર કલેક્ટર દ્વારા શાલ ઓઢાડી અને તથા મોમેન્ટો આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આગળના ભવિષ્યને સમજો અને ટીમ સાથે આગળ વધવા માટેની માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કલેક્ટર સાહેબ હાજર રહી આ કાર્યક્રમની વિગતો આપી હતી અને શ્રી એસસી બામણિયા, સંયુક્ત ડાયરેક્ટર અને હેલ્થ અને સેફ્ટી ઓફિસર વડોદરાને કલેક્ટર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જીઆઈડીસીમાંથી શ્રી પંકજભાઈ સબુવાલા, લઘુ ઉદ્યોગ ભારતીના પ્રમુખ શ્રી સાથે એકસો દસ ઉદ્યોગપતિઓ, ડીઆઈસીના general manager Shri R S Patel પણ હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.